હાલો વિપુલભાઈ, આપણે હવે પગી ગયા મવા, હવે જવાનું દુકાન. ક્યારે જવું?
એ તો વાર છે, 15-20 મિનિટની વાર છે.
કેટલા વાગે?
ઘડીક ઊભા આપણે બીજું જાય.
આપણે પતંગ ઉતાર જોઈએ કેવી છે દેખા.
ખેર કરવા આવી જાય.
ખેર ને આજે થોડી ઘણી પતંગ ચકાઈએ, મન છે.
હા સાગરભાઈ, હા ધાબા ઉપર આપણી પાસે ગરેડા બરેડા બધું ભરેલું છે.
તો આજે ગરેડા તો મારી પાસે છે, પતંગ છે. તો
પતંગો નથી, પતંગ હોય તો લઈ આવીએ ઘરે.
આજે પતંગ નો વ્લોગ ઉતારી નાખીએ, મકર સંક્રાંતિ એની એડવાન્સ.
એડવાન્સ.
વિપુલભાઈ દુકાને જ પોગી ગયા? ક્યારના પોગી ગયા? કેટલા વાગ્યા?
ચાલ ના ઉગી 1 વાગે, 2 વાગે.
2:06 થઈ ગઈ. હવે અમે ભૂખ લાગી તો નાસ્તો કરવાનો. હાલો તમારે ખાવું હોય તો કહેતો, એકાદ બે બબલું મોકલાઈ દે.
ખાવું તો કઈ મોકલે એક બે બધા.
એક રતલામી છે, પછી ઘણું છે.
મને તો ભૂખ લાગી છે.
2 વાગી ગયા કે દરરોજ નો અમારો ટાઈમ છે 2 વાગે જમવા જવાનો, એટલે ઘરે ન જઈ જમવા તો પછી આજ ભૂખ લાગી ગઈ તો મેં કીધું બબલા ખાઈ. આપણે દુકાન ક્યારે ઉતરવાનું?
3 વાગે.
પછી 3 વાગે જમીને આપણે પતંગ ચકાવવા જઈએ. કેમ છે?
પતંગ ચખાવાની હોય ને ખેર આવી.
ખેર તો આવી પણ જરીક શોખ તો હોવો જોઈએ ને. મને તો જરાય નથી, મને તો નથી, પણ આ તો ખાલી એકાદ બે ચકાવ આવડતી નથી.
લોક લાવવો પડે. કાયમિક નહીં આવતી મારા વાલા.
એક વાર જ આવે પણ ના મજા જ ન આવે, પેલા જેવી મોજ જ નહીં.
તમારે જવાનું હોય બીજે ને એટલે તમને જોક ન હોય,
ક્યારેક ક્યારેક તમે વાતો એવી મુદ્દાની કરો ને
એટલે તમને જોક ન હોય એમ.
એમાં એવું છે, અમારે ફિરકી પકડવા વાળો કોઈ નથી ને એટલે અમને મજા ના
લઈ આવો, બીજું શું હોય.
આવશે, પણ મોડી આવશે, આવશે કે ત્યારે આપણે પતંગ ચકાવશું ખૂબ. લે આપણે પગી ગયા મારા ભાભી ના ઘેરે ને ભાભી તો મૂળ આપી દીધા અને કોથમરી આપી દીધી કે આમાં કાંઈ બકરી દેખાય તો તમે મને આવું બધું આપો.
તમને બકરા જેવું જ ભાવે, બકરા ખાય એવું.
એટલે બકરા કા એટલે એવું કઈ ન હોય, આ વસ્તુ સારી જ છે.
ખેડો લે
હા, પણ વધારે ગમે.
કેળાથી મને એલર્જી છે, કેળાથી મને એલર્જી છે.
લે શું થાય
એકચ્યુઅલીમાં મને તાવ આવી ગયો.
લે ઈ કે
ઓ
ખાશે ને લે, હાશે ને હું કેળો ખાઉં તો મને તાવ આવી જાય, એટલે હું કેળો ન
હવે નહીં.
એકચ્યુઅલી તમને તાવ આવી જાય છે તો મૂળા ખાઓ.
મૂળા તીખા લાગે.
નહીં, આ મીઠા છે,
શું બનાવ્યું એ તો કયો.
મેગી ભાત.
મેગી તો દેખાતી ને,
દેખાશે બધું.
ભાત જ દેખાય.
મેગી જાય ને
હા દેખાય દેખાય. જોઈએ હા
જોઈ હાથે મેગી.
વિપુલભાઈ ને મજા આવશે.
નહીં, આપણે મેગી નહીં ખાતે. ઓ તારા ભાઈ તો લસણ બી આયા.
એટલે લે, મારું તો ફેવરેટ આવ્યું લસણ. મને નકરી લસણ ભાવે ને મારા ભાગમાં જ આવ્યું લસણ.
એટલે તો તારો બે આવી ગયા.
કેવું છે? આપણે પેલા કંઈક સાખી. સારો બન્યો.
સારું.
મોળો મોળો.
સારું બન્યું.
મસ્તનું બન્યું. હાલો તમે ખાઈને પછી હવે ઉપર પતંગ ચકાવવા જઈ. બાય બાધો નહીં. એટલો બધો મોડો આવ્યો ને પાછો આમ એમ કે આ કોથમરી હું કામ નાખી. કોથમરી થી હારું, આંખોમાં કાંઈ નંબર ન આવે.
બધી કોથમરી ભાજી ને મૂળાની ભાજી ને એવું થોડું ખાય, બકરા ખાય એવો ખોરાક તો તમારો વધારે છે.
તો તમે નથી ખાતા કોથમરી? નથી ખાતા?
શાકમાં નાખીને ખાઈએ એમ, કોરી થોડી બકરાની જેમ ખાઈએ.
એટલે કોરી કે બે ભીની બે, આ ખાવાની તો પેટમાં જ જવાની છે.
પણ આટલી બધી બકરાની જેમ થોડી ખાવાનું.
એ તારે ખાવું હોય તો ખાઈ જવાની.
એને આખી લસણ દીધું.
લસણ તો મને બહુ વાલું.
એક ક્યારો લસણ નો કરી નાખવું, સાસુમાને કેવું.
હાલે લૂંટણીયા પતંગ લૂંટ. આગળ આવે, લે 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 લે.
અરે આગળ ઘા કરવા માંડી.
આનંદ કરી. એ ઓલે ધોઈ આવે. એ ટચાય.
આગળ આમ લગાડી દે તો આગળ લૂંટણી આવે. આગળ.
એવો કચરો શું કામ નાખ્યો?
ના.
જાવ ને ભાઈ.
વિપુલભાઈ હવે સુખના સુરત ઉપાડશે 14 તારીખે. ગાડી લખાઈ નાખી હવે. એ વિપુલભાઈ, શું થાય તમને હવે? ઠીક, હવે તો થાય જ ને, પૈસા ભરવાના થાય.
ભાઈ પહેલા એટલે
કેટલી વાર લાગી? કંઈક બોલવાનું હોય, કંઈક બોલવાનું હોય
આગી રાખી ગાડી લેવા.
એમ હોય. 15-20 મિનિટ દેખા, પણ હજી વિપુલભાઈ આવ્યા નથી. હા, હાલે છે. હવે બેઠા બેઠા રીલ જોઈએ હવે, જરા આવે ત્યારે. કેટલા?
9 વાગી જાય.
ના, 9 વાગે આપણે મોડું થઈ જાય પાછું ઘરે જવાનું.
અડધી કલાકથી આવ્યા અહીંયા, કેટલી ઘડી તો બેહાડ્યા અમને. તમને શરમ ના આવે?
એટલે આપણે અહીંયા ખાવા આવ્યા,
ખાવા નહીં પણ કેટલી વાર લગાડેલી.
ગાડી લેવા આવ્યા.
હવે તમને હક થતો છે ને?
હા, 14 તારીખે, 14 તારીખે થાય આ ભાઈને. બધા આવી જજો પેંડા ખાવા.
પેંડા ખવડાવવા તારે.
તારે શું ખાવ?
મારે તો 1 લીટર પેટ્રોલ જાવ ભાઈ. આપડે પેટ્રોલ માં અમારા 2-3 ટકા ખવાઈ જાય ને, તમે ઓલો એક પેંડામાં બકાડી જાય એની કરતા પછી
14 તારીખે અમે આવશું પાછા.
મોડું થઈ ગયું આજે ભાઈ. મને અડધી કલાક નું કઈ ને લેવા આવ્યા હતા. કેટલા વાગી ગયા ભાઈ?
10 વાગી ગયા.
અડધી કલાક નો કઈને આવ્યા હતા, 7:30 વાગ્યાની વાત હતી, 10 વગાડી દીધા. તમારે કઈ કેવું?
પછી કીધું અત્યારે કેમેરા મને કેવું ભાઈ
મારતો નહીં એવું કીધું. મોડું છું તો જો ભાઈ ને થોડું ઘણું સમજાઈ દઈ, થોડો ઘણો નાસ્તો બાસ્તો કરી દે ને એટલે થોડોક સમજી જાય હું, એટલે વાઘ બાગ ન આવે. બાકી મને કેટલા એ 6, 6:30 વાગે આવ્યો તો દુકાને, અડધી કલાકમાં જવાનું કીધું તો કેટલા વાગે ને? એટલે 9:20, 10 વગાડી, 10 વગાડી દીધા. ઘરે હવે હું કેવું એને કા ઘરે કીધા કે
હેલો,
ઘરે તો ફોન આવી જતા તો ઘરે નામ લીધું ને ફોન. નાસ્તો કરવા
હા.
જમવા આવ્યા એમ કે. હવે ભાઈ પાઉંભાજી તો આવી ગઈ છે. ભાઈ રિહાણા છે અમારાથી, સોરી વાળા મારા કલેજા. હવે આવું કોઈ દી બીજી વાર તો કોઈ દી નહીં.
કોણ?
તેરા જીગરી નહીં, જીગરી હું તેરા.
મેરે જંગ.
આમાં ગીત મોકાય એવું છે, જાદુ મૂકી જ દો આ ગીત તો મૂકી જ દો, જાદુ વાળો. સારું ચાલ ખાવા મળ્યા. હાલો અમે પેલા ખાઈ લઈએ પછી ઘરે વ્યાજ.
લે. વાસિયા વાસિયા.
આજનો વિડીયો અહીંયા એન્ડ કરશું, કેમ કે અત્યારે વાગી ગયા છે 12:08. આપણે હવે વિડીયો એડિટ કરી નાખીએ ને કાલનો બ્લોગ આવશે આપણે મકર સંક્રાંતિનો. લાઈક, ફોલો અને શેર જરૂર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.